સુરતના ઉત્તરાયણ વિસ્તારમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જે અસામાજિક તત્વોનો આતંક વધી ગયો છે. ગઈ રાત્રે એક ઈંડાની લારી ચલાવનાર વ્યક્તિ અને તેમના કારીગરને એક શખ્સે ઢોર માર માર્યો હતો.
સુરતના ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં ગઈ રાત્રે એક ગંભીર ઘટના બની હતી. સુખદેવ હરિકોળી નામના એક વ્યક્તિએ ઈંડાની લારી ચલાવતા ભાઈ અને તેમના કારીગર પર અચાનક હુમલો કરી દીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ઈંડાની લારી રાત્રે બંધ કરી દેવામાં આવી હતી, તેમ છતાં સુખદેવે ત્યાં બેસીને દારૂ પીવાની માંગણી કરી હતી. જ્યારે લારીના માલિકે અને કારીગરે તેને ના પાડી ત્યારે સુખદેવ ઉશ્કેરાઈ ગયો હતો અને તેમને ગંભીર રીતે માર માર્યો હતો. આ ઘટના બાદ ઇજાગ્રસ્ત લારી ચાલક અને કારીગરને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપી સુખદેવ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેના વિરુદ્ધ અગાઉ પણ ઘણા ગુનાઓ નોંધાયેલા છે. હાલમાં પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી દીધી છે અને આરોપી સુખદેવને પકડવા માટે કાર્યવાહી હાથ ધરી છે.